દાહોદ જિલ્લામાં હોળીનો તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવાતો હોય છે. અલગ અલગ કાર્યક્રમોનું આયોજન થતું હોય છે. વિવિધ મેળાઓ પણ આકર્ષણનું કેન્દ્ર બનતા હોય છે. હોળી પહેલાં કેટલા દિવસોથી અલગ અલગ કાર્યક્રમો થતા હોય છે, જેમાં આજે વુમનિયા ગ્રુપ દ્વારા સતત 12મા વર્ષે ફાગોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સામાજિક સમરસતા જળવાય અને હોળીનો તહેવાર ઉત્સાહભેર ઉજવી શકાય તે માટે દર વર્ષે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં તમામ સમાજની મહિલાઓ પોતાના ગ્રુપ સાથે હોળીના ગીતો ઉપર નૃત્યની પ્રસ્તુતિ કરે છે અને મહિલાઓમાં એક અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે. આજે યોજાયેલા ફાગોત્સવમાં અલગ અલગ સમાજની 35 જેટલા મહિલા મંડળે ભાગ લીધો હતો અને અલગ અલગ વેશભૂષા સાથે કૃતિઓ પણ પ્રસ્તુત કરી હતી. સાથે રાધાકૃષ્ણની વેશભૂષામાં પણ નૃત્ય રજૂ કરવામાં આવ્યા હતા. અબીલ ગુલાલની છોડો તેમજ પુષ્પ વર્ષા સાથે ફાગોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આજથી જ હોળી પર્વની શરૂઆત થઈ હોય તેવો માહોલ સર્જાયો હતો. સાથે જ મહિલા દિવસ પણ હતો, જેથી મહિલા દિવસ નિમિત્તે મહિલા શક્તિની થીમ ઉપર કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. સાથે જ અંગદાનની અપીલ તેમજ મહિલાઓના આરોગ્યને લઈને જાગૃતિના સંદેશાઓ પણ આપવામાં આવ્યા હતા. મહિલાઓના આ કાર્યક્રમને પ્રોત્સાહિત કરવા માટે દાહોદના સાંસદ, ધારાસભ્ય સહિતના પદાધિકારીઓએ હાજરી આપી હતી અને મહિલાઓને પ્રોત્સાહિત કરી હતી.
ફૂલોની ફોરમ, ગુલાલની હોળી, ખુશીઓનો તહેવાર છે હોળી. સુંદર મજાના રાધા કૃષ્ણની જોડી અને સાથે ગોપીઓની ટોળી, લાગે વૃંદાવનની હોળી, વૃંદાવનની હોળી. આપ સૌ આજે જોઈ રહ્યા છો કે વુમન ગ્રુપ દ્વારા જે ફાગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, સુંદર મજાના રાધા કૃષ્ણના વેશ ધારણ કરી અને ગોપીઓની ટીમ સાથે દરેક સમાજની બહેનો આમાં જોડાઈ છે. અમારો મેઇન ઉદ્દેશ્ય સામાજિક સમરસતા છે. એમાં તમે જોવો છો કે દરેક સમાજની બહેનો દર વર્ષે આવે છે અને ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી એમાં ભાગ લે છે. આ વખતે સંજોગો વસાત 8 માર્ચ એટલે કે મહિલા દિનનો પણ સમન્વય થયો છે. મહિલા દિન નિમિત્તે મહિલાઓમાં પોતાની તંદુરસ્તી માટે જાગૃતતા આવે, પોતાની સેફટી માટે જાગૃતતા આવે અને ખાસ કરીને અંગદાન માટે જાગૃતિ આવે, એના માટે અહીંયા થીમ રાખવામાં આવી છે. અને ખરેખર બહેનો સરસ મજાની થીમો લઈને આવી છે અને આ કાર્યક્રમમાં જોડાઈ છે. બધાને હેપી હોલી, હોલીની ખૂબ ખૂબ શુભકામના.